બિલકુલ આપ જાણો છો રાજકોટમાં જે માનવ સર્જિત ત્રિવેદી ને સોંપવામાં આવે જેમાં ગુજરાતના નાગરિકોને નાગરિકો ભરોસો રહ્યો નથી એટલે સુધા પાંડે સુજાતા આવે તો જ સચોટ અને નિષ્પક્ષ અને ન્યાય તપાસ થાય એ માંગણીને લઈને ચાર લાખનું વળતર એક કરોડ સુધી લઈ જવામાં આવે અને દોઢ બે કરોડ દોઢ બે વર્ષમાં કેસની ટ્રાયલ પર તેની માંગણીઓ લઈને રાજકોટ ત્રિકોણ ખાતે સાત આઠ નવ જૂન ત્રણ દિવસ અમે અનશન ધરણા ઉપર બેઠા છીએ ન્યાયની લડતમાં ગુજરાત કોંગ્રેસ કોઈ પણ સમાધાન કરવાનું નથી કોંગ્રેસ ડંકાની ચોટ ઉપર લડીને બતાવશે એ બાદ પણ અમારો સંઘર્ષ અમારું કામ અમારું આંદોલન ચાલુ રહેશે ચાલુ રહેશે અને નિર્વિવાદ ચાલુ રહેશે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છીએ પીડિતોનો સાથ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી છોડવાના નથી જ્યાં સુધી એક પણ પીડિત પરિવારને લડવું છે આ કોંગ્રેસ પરિવાર ડંકાની ચોટ ઉપર એમની શકે છે નરેન્દ્ર સોલંકી ખાસ કરીને આજે ખૂબ સંકલન કરવામાં છે ખાસ કરીને રાજકોટમાં એક ગુર્જારી ઘટના કે અગ્નિકાંડ અગ્નિકાંડમાં ત્રીસથી વધારે માસુમોના જીવ ગયા છે અને ગુજરાતમાં પહેલી ઘટના નથી આની પહેલાં પણ તક્ષશિલા કાંડમાં ચાલીસથી વધારે માસુમ બાળકોના જીવ ગયા હતા અને આ ઘટના બીજી વખત રાજકોટમાં બની છે ત્યારે આ સરકારની ઢીલી નીતિ અને સરકારની ભ્રષ્ટાચારી નીતિના હિસાબે આવા વારંવાર કાંડો બને છે અને સરકાર માત્ર માત્ર કાગળો ઉપર એસઆઈટીની રચનાઓ કરે છે અને એના નાટકો કરે છે ત્યારે સરકારે જે પગલાં લેવા જોઈએ એ આજ સુધી હજી લેવા નથી તરફથી ખાસ કરીને જે નાની માછલીઓ છે નાના અધિકારીઓ છે સાગઠિયા દેવા એને પકડી અને સરકાર તુરમ ખાન સમજે છે પણ અમારું માનવું છે કે જેટલો સાગઠિયા જવાબદાર છે એટલો જ કોર્પોરેશનના મેયર જવાબદાર છે એટલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જવાબદાર છે અને એટલા જ મ્યુનિસિપલ કમિશનર પર જવાબદાર છે તો તાત્કાલિક આના ઉપર કડક પગલાં લેવામાં આવે જેથી કરીને આવનારા દિવસોમાં બીજી ઘટના આવી ના બને લોકોએ પોતાના જીવ ગુમાવવા ના પડે એટલા માટે થઈ અને આજે અમારા નેતાઓ દ્વારા બોતેર કલાકના પ્રતિ